ખુદ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના વર્તમાન અને પૂર્વ સભ્યો જ કન્ટામિનેટેડ પાણી વરસાદી પાણી સાથે છોડતા ઝડપાયા. એક તરફ ઉદ્યોગ મંડળ દ્વારા રાસાયણિક પાણી જાહેરમાં ન જાય તે માટે પરિપત્ર જાહેર કરે અને બીજી તરફ મંડળના જ સભ્યો જ પ્રદૂષણ ફેલાવવાનું કામ કરે. ભરૂચની ડોક્ટર કિરણ પટેલ મેડિકલ કોલેજ સાથે કર્મચારીએ ચોત્રીસ લાખની છેતરપિંડી કરી. કોલેજમાં ઓફિસ આસિસ્ટન્ટ તરીકે કામ કરતા ધ્રુવરાજ સિંહ રાજ અને વિપુલ સોલંકીએ કોલેજમાં વિદ્યાર્થીઓને ફીના નાણાં જમા ન કરાવી છેતરપિંડી આચરી. ભરૂચ એસઓજીએ બાસઠ ગ્રામ મેથામ્ફેટામાઇન્સ ડ્રગ્સના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો. ડ્રગ્સ તેમજ વાન મળી કુલ કિંમત સાત લાખ દસ હજાર એકસોનો મુદ્દેમાલ જપ્ત. અંકલેશ્વરમાં પ્રથમ બે રાઉન્ડમાં જ સિઝનનો સો ટકા વરસાદ વરસ્યો. છેલ્લા પાંચ વર્ષથી તાલુકામાં સતત સો ટકાથી વધુ એકસો બ્યાસી ટકા સુધી વરસાદ વરસ્યો.